હા.
કેટલું?
મારે 1500 રૂપિયા જેવું કમિશન. તમારે મારી સહાય લેવી હોય ને તો મને અડધું કમિશન દેવું પડે.
મને તો કયો ને કે હું ગામને કહી દઈશ.
ના ના, આમ તમે તો સવો ના ના ને પૈસા જાજા તો ભરી દીશો ને ફી. તો હાલો તો જવા દો, ફી ભરી દીશો તો.
चलो भाई देखो अब मैं क्या करता।
દિવાળી આવે છે, છોકરાઓને ને બધાને વાલીઓને ફ્રી હશે તો લાવો આપણે પ્રવાસનું આયોજન કરવી. શું થાય પ્રવાસમાં?
મજા તો આવે એમને.
મજા આવે, બધાને મજા આવે. તો કેતા આવો, જાઓ.
હાલો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
હાલો, રાકેશ સાહેબ બોલાવે છે, દિવાળી ફરવા જવાનું છે. હાલો તો તમે ગામના છોકરાને લઈને આવો.
એ આમ તમે જાઓ, હું આવું છું પાછળ પાછળ વડીનો.
तुमसे ना हो पाएगा।
વડીલોને લઈ.
એ જાજા લાવશો.
એ હા. અલા મને ઓળખો?
અલા
તે પ્રવાસમાં આવું છે, સાહેબે કીધું તું દિવાળી ફરવાનું.
આપણે હું નકરા દિવાળીના નવરા છે, હાલો ને જાવી, હાલો.
अभी मजा आएगा ना भिड़।
તો હાલો.
હાલો, આપણે નવરા નવરા હું દિવાળી.
હું સાહેબ કામ હતું અમારું.
તમારે વેકેશનમાં છે તો આવું છે તમારે પ્રવાસમાં?
આવું છે, આવું છે.
चले एक काम कर, 200 रुपए दे और 50 रुपए काट ओवर एक्टिंग के वजह।
પૈસા જોઈશે હો, પૈસા.
કેટલી ફી રાખી છે?
3000 રાખ્યા છે ભાઈ, 5 દી નો પ્રવાસ.
तेरी दादागिरी निकाल दूंगा मैं।
તો હાલો ને આપણે આ કરી દઈએ.
હા તે નામ બોલતા જાવ ને આયલા જાવ, બોલો નામ.
નામ કુકુ સડિયો.
તારા કુકુ સડિયો?
હા.
હાલો તો 300 રૂપિયા લેતા આવજો વાપરવાના, 3000 ફી લેતા આવજો.
એ
હા તો જાવ. હાલે, તાર નામ શું?
ઢોલું.
તાર નામ ઢોલું. હાલો તમારે હાલે 3000 રૂપિયા લેતું આવવાનું. રેડી? હાલો જાવ. તમાર નામ?
ઢોલું બોલું.
ઢોલું બોલું. ક્યાં? હાલો તમાર નામ આવી ગયો એટલે તમે જાઓ.
गजब बेइज्जती।
તે હું શું કહું છું જોની બાબા, આટલા કે બસ તો આપણે બંધાઈને માથે પડે આપણે હમુકનું, બીજાને ગોતતા હોય કે ઝાઝા પેલાનો થાય મજા આવે, આપણે પૈસા મળે ને આવત.
कैसा लगा मेरा मजाक?
હા તો આ વખત તો મળે.
હા જાવું જ પડે જ ને, તો જાઓ.
હાલો.
હા.
હાલો હાંગડું બા.
ક્યાં?
ઓય પરિવારમાં થોડાક ઘટે છે, જે ઝાઝા લાવો ને.
માણસો લેતો આવું થોડા.
હા.
હા તે રહ્યો, લેતો આવું, તમે જાઓ. હાલો આવું છું લે.
એવો.
अल्लाह माफ करे, बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो।
હું બોલાવતો આવું ઓલા એમને પ્રવાસમાં આવું છે દિવાળીના.
હા આવું છે.
કંસ બાજુ જાય પ્રવાસ.
હા.
3000 ફી.
હા.
ઓલી ક્યાં ગઈ તમારી વીજુડી?
ઘરે હશે.
ઘરે છે.
તો જમકુડી બોલાવતી આય તો.
એ હાલો.
વેજુ વેન.
મોજમાં આવું હે.
હા.
ગામમાંથી જાય હે, હાંગડુભા બોલાવે હે.
હા તો હાલો, તમે આગળ હાલતા થાવ, હાલો હું હાલી આવું.
હાલો આપણે જાવી બધા.
હાલો પરવાસમાં. હાલો, હું તમને મોર હાલું છું વાયા.
I am sorry, Babu.
એટલે ઉતાવળી હાલે વીજળી.
હું નથી હાલી શકતી. તમે હાંગડું પાડતા ને?
પોતે જ સૌ આંગળું બા.
તે લાયા બીજાને?
આ ચાર પાંચ ગોતા છે, માન માન જડ્યા.
હા તો લાવો. તમારું નામ શું?
વીજળી.
3000 ફી છે, લેતા આવજો.
એ હા.
એ હારું તો જાઓ. તમારું નામ શું છે?
જમકુડે.
ચમકુડે. 3000 રૂપિયા લેતા આવજો, 300 વાપરવાના.
એ હા. એ હા.
આ તો સારું. તમારું નામ શું છે?
દાલુભા.
તો અલુબા. કયું ગામ?
હૈદરાબાદ.
હૈદરાબાદ. 300 રૂપિયા લેતા આવજો વાપરવાના અને 3000 ફી છે.
એ હા. એ હા, લેતા લખો.
તમારું નામ શું? પણ બોલ તો લખું ને.
લખો જ પણ મને કોઈ ના.
પણ તમારું નામ બોલો. લખો નો લખું મને.
લખો જ લખો.
આ લખો ને, લખવાનું તમારું નામ.
લખો જ મારું નામ છે પણ.
પણ બોલ તો લખું ને.
લખો.
ઠીક, લખો તમારું નામ છે.
હા.
ઠીક, હા
Nice.
લખો. હા તો હારું, 3000 લેતો આવજો બસ ભાડો.
એ
હા તો જાઓ, નીકળો રજા.
હું અહીંયા જાઉં ને.
હા તમે છૂટા. આ હંગડબા, આ હંગડબા, આવો.
અલા
કામ છે તમારું, આવો અહીં.
હું કામ પડ્યું પાછું?
કામ જાય, આવો ખરા તમે.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બરાબર 3000 રૂપિયા લીધા છે કે ફ્લોક તો જવા દેવાય નહીં, એટલે આપણે ખાવાની વ્યવસ્થા, રહેવાની બધી વ્યવસ્થા કરવી પડશે, નકર થોડા એમ ફરી શકે.
हे रहा नहीं जाता।
પણ હવે હું થાક્યો, તમે જ બેઠા છો.
તે અમારા જોની બાબા ને મેકલી તો હારે.
ના હાલો, એમને ક્યાં હારી આવે?
હા તો ઈ આવે તો હું કહું, જોની બાબા જાઓ.
એમ
હાલો તો.
બોલાવ તો એમને, બસ ડ્રાઈવર ને.
હા બધાય ઈ બસ ડ્રાઈવર બધાયને બોલાવતા હો.
હાલો જોની બાબા.
હા, આવું જ છું. હાલો હો.
અલા એ પાછું તમને બોલાવવામાં આયા છે.
હાલો જઈએ.
હાલો.
હાલો
બસ ઉપર છે કેરી બધું કહેવાનું છે.
હાલો તો જાવી જ છે.
હા, બધાય.
તો હાલો.
હાલો તમે હાલો.
એલા હા, ડાલને.
ઈ આયો, શું કામ હતું બોલો? તમે મને થકવી દીધું આજ.
બધા થાકી રહ્યા હોય તો આપણે મજા કરવાની દિવાળીમાં.
હા, એ પછી મજા આવશે દિવાળી દી.
હા તો હું કહું છું, જો આપણે 8 વાગ્યે જ ઉપડવાનું, તમારે 7:30 થાય ને તને તૈયાર રહેવું પડે બસ સ્ટોપે. રેડી?
એ હા.
અને જમવા વમવાની સુવિધા બધી રાખેલ છે, તમારે ઉપાધિ ખોટી નહીં ક્યાં કરવાની.
એ હા.
અને કે લખણ ન કરતા કોઈ.
એ નહીં આવે ને.
તો
રોજાને હારી બસ બાંધી છે.
હા.
બસ વાળાને જ બોલાવો તો.
એમને બોલાવી, તમે તમારું ક્લિયર હોય એમ બોલાવી બસ વાળા.
ડ્રાઈવર તો સારો છે ને.
હા તો એમ જવા દેવી.
હા તો સારું, તો પૈસા લેતા આવજો હો પાછા ભૂલ્યા વગર.
હા એ તો હમણાં તો લેતો.
હા.
આવું એમ બધા
હા, જમા કરાવી દેજો પૈસા. પૈસા લેતા આવજો.
આ મારી પાસે પૈસા નથી, બાકી હું રાખીશ.
હા, બીજું બેન, અમારે પૈસા અમારે ક્યાંથી કાઢવા પૈસા?
પણ 1-2 મહિના બાકી રાખો ને.
ए उठा ले रे देवा, उठा ले रे बाबा।
આપણી પાસે ઉછીતા લઈ લો તો.
તો.
હા તો ઈ હાલો તો.
આ વીજળી દાડીએ તો હાલી જા ને ત્રણ દી.
હા હા તો હું હાલી જઈશ દાડીએ.
તો અત્યારે જવા દે દાડીએ.
એ હા
હા,
હા
કેટલા? તમે તો સવો નાના ને પૈસા જાજા તો ભરી દીશો ને ફી. તો હાલો તો જવા દો, ફી ભરી દીશો તો.
હા
હે પૈસા કે નહીં?
હું ઢોલમાં લઈ આવીશ.
સાહેબ તમે પોતે જ લખાભા તો તમારે જલજો લઈ આવજો ઢોલ વગાડીને પૈસા.
હા, ગામમાં ઢોલ વગાડીને હાલ્યો આવી.
હા તો જાઓ. તમારે છે પૈસા કે નહીં?
હા
ક્યાંથી લાવશો? તમાર ધણી પાસેથી?
હા
તો ઠેક, તો તમાર ધણી એમ રહેશે.
હા
कभी कभी लगता है कि अपन ही भगवान है।
તો જવા દો. અને તમે પોતે દોલું બા.
હા, હું નો દે તો ભરી નાખી બધા.
कैसा लगा मेरा मजाक? <laughs>
મારા એક દઈ દીધો ને તો બસ.
એ આ દઈ દઈશું તમારા.
હા તો જવા દો.
મારે થોડું કહેવાનું છે, હું કહેતી આવું. હાંગડું ભા,
હા બરાબર, વીજળી પાછી કેમ આવી?
મારે થોડું પાણી પીવા વસમાં જોવી અને જાવા જોવી, એટલે બસ ઊભી રાખવી પડે.
ઈ પણ આ સાહેબ ને પૂછી જુઓ ને, મને એમાં ક્યાંય ન ખબર પડે.
चीटिंग करता है तू।
સાહેબ ઊભી રાખશો બસ?
હા, ઊભી રાખી, પણ તમારે જાતા બહુ વાર લાગે એમ ન રે કે બસ એની ફી અલગ રાખવાની છે.
प्यारी समझ गई।
એની ભી અલગ કેટલી?
તમારે જાતાના કલાક થાય એમ ન હાલે, 5 મિનિટમાં જઈ રહેવું પડે. અલગ ફી દેવાની આવશે પછી.
એ હું તમે 3000 તો હું દઉં છું લે,
તે તમારે હાટું થઈને બધા કારીગરો ગામમાં થોડા રહે બસમાં.
પણ તમારે રહેવું પડે લે એમાં.
પણ મારે મોડું થાય લે, એમ થોડું હાલે?
અમને મોડું થાય. હા
પ્રવાસ કરવાની નો થાય પછી અમારે જ્યાં જવું હોય ને નો ફરવા મળે.
હા, આપણે ઉતાવળે પાછું આવે ને 3 દી ના પ્રવાસ છે, એમાં કે 4 દી નો થવા પડે.
એ તો થવા પડે, 3-3 હજાર દેવીને ચાર્જ ન થાય.
હા તો 5 મિનિટમાં જઈ લેવાનું તમારે.
એ હો, જો તમે એમ કરશો તો હું ગામડાને કોઈને આવવા નહીં દઉં.
હા તો સારું, હાલો હાલો. આશા બીજું બેન રહેશે, એક પર આવવા દો.
હા જવા દઉં છું.
પણ એટલે તો 5 મિનિટ તમને દઈશું, તમારે જ્યાં જવું હોય.
એ હા
તો સારું, હાલો. તો પરવારમાં આવી જજો બધે ટાઈમે.
એ હા એ હા ટાઈમે.
એ સારું,
એ હા તો મળીએ કાલ.
તો મળીએ કાલ આપણે બસમાં.
હા
સારું, તો આવજો આંગળુભા કાલ.
હા આવી જાઓ હવે.
હા, ભૂલ્યા વગર.
હા
આ આંગળુભાઈ, આ આંગળુભાઈ, આ આંગળુભાઈ, આવો ને અહીંયા, તમારું કામ પડ્યું છે ભૂલ્યું.
હા એમે કામ પડ્યું. હા એમે કામ પડ્યું. તમે એ ગામે ઉપાડો લીધો.
પણ આમાં મારી એકલા કે થાય એવું નહીં, તમે સાથ આપો તો આપણે ડ્રાઈવરે ગોતવાની.
તમને એક વાત કહી, મારે કમિંગ છે ને લેવું છે થોડું લાખ તમારે મારી સહાય લેવી હોય ને તો મને અડધું કમિશન દેવું પડે.
કેટલું કમી છે?
મને તો કયો ને કે હું ગામને કહી દઈશ.
ના ના, અમને
ના લઈ લઈને કામ ફૂટી જાય.
હા,
હા, તે 2000 હજાર દઈ દઈશ.
1000 નહીં, 1500 મને.
પણ આ તો કોઈને કહેતા નહીં જો ગામમાં, આપણે ત્રણે નો લાભ છે.
હા હા, હું બોલો, શું કામ હતું?
કામ હતું બસ ડ્રાઈવર ગોતો એક.
હા, એક ડ્રાઈવર અને સહાય મારી લેવાની ક્યાં?
બસ, હા, ડ્રાઈવર ગોતીને જમા કરાવી દો એટલે આપણે તમને આપણું બે અમાર વાળે રાખો અને ખાવાની સુવિધા કરી નાખવી પડશે આપણે.
હા હા, બે માળ વાળે કે એક માળ વાળે? હા, તો લેતો આવું બસ ડ્રાઈવર. હા, એ બધું હું મારી માં છોડી દો તમે.
વાંધો ને, આ તો હારું, હાલો બોલાવતા આવો.
હા, બધી રોલ કરી નાખું. આંગળું પાસે ગમે એ કરી નાખું તમ તારે. હા, તમે ચિંતા ન કરતા પરવાસની.
હા તો બસ લ્યો, હારું હાંગડું હાલો બસ ડ્રાઈવર બોલો.
હા, રે હું જાવ ડ્રાઈવર ને ગોતતો આવું.
હાંગડું ભાઈ વિશ્વાસ નહીં થાવતો.
મને એવું લાગે વાતચીત એવી કરતા એ માગ્યા કે
હા, તો વીજુડીને બોલાવી પડશે.
વીજળીને. હા તો એમ કરો, વીજળીને બોલાવતા હો.
તો હાલો તો બોલાતો.
હા તો બોલાવતા હો, જાઓ જલ્દી. બેન, હું શું કહું છું, હાંગડું ભાન મેં હે ને કમિશન દેવા નક્કી કર્યું છે, પણ મને એમની ઉપર વિશ્વાસ નહીં થતો.
ઈ રોની ઈ હાંગડું ભાઈ એવો છે, બીજાનું કમિશન માંગે છે.
બીજા પાસે તે તો દી ક્યાંય કરવાના ખરા નહીં કે.
હા, ક્યાંય કરવાનું ઈ.
તો હું શું કહું છું, તમને એમ દેવી છે ને, જો ગમે ત્યારે પાજી પલટે તમારી કહું ના ના રાક્યા સાહેબ રેડી બોલે છે,
હું
मौत को छू के टक से वापस आ सकता।
હિંમત છે કે હાંગડું ભા ખોટા એમ તમે કહી શકશો ને?
હા કઈ કી.
હા તો સારું. તમારે આમ કે કમિશન કેટલું?
હા, મારે 1500 રૂપિયા જેવું કમિશન જોઈશે.
તો તમારે કરતા ઓલા હાંગડું ભા હારા 1200 માં બતાવી.
પણ હાલો તમને કહું, એ હાંગડું ભાઈ રહ્યા ને તમારા બધા બસ સ્ટેશન બેહવા વાળા તળવશે.
પણ ટળવે એ હાસું, પણ એને 1200 અમને કીધા, તમે કંઈક વ્યાજબી કરો તો એમ રાખવી.
વ્યાજબી સૌ જ છો. હાલો.
1400 વ્યાજબી ને પણ 1300 રાખો ને બે નું રહે.
હા તો બે નું રેડી.
હા તે સારું, તો બાજી પડલા લેજો, મારી પર થવાની જિમ્મેદારી.
એ હો, તમારે પર થવાની જિમ્મેદારી.
તે સારું હાલો. તો તમે શું અમને આપશો?
ઓલું માર ધણીનું ભાખરું પડ્યું છે ને, એ તમે લઈ દઈશ તમને.
પડ્યું છે પાકું?
હા,
હા તો સારું, આપણે પાકું ડીલ કમ્પ્લીટ.
ડીલ કપડે.
હા તો સારું, તો આવજો કાલ.
એ હા, હાલો તો હું અત્યારે રજા માંગુ.
એ સારું. હા તો સારું, તમે આવજો. જોની બાબા, આપણે હવે હે ને હાંગડું ફોન બોલાવતો, ડ્રાઈવર ગોત્યો છે કે નહીં, અને આપણે થોડું પૂછપરછ કરવી.
હા, એ હા, તો નકર તો જ ખબર પડશે ને.
હા તો.